Ahmedabad crime બ્રાન્ચે ફોરેન પોસ્ટ ઓફીસના પાર્સલમાંથી રૂપિયા 3.50 કરોડનું ડ્રગ્સ જપ્ત કર્યું છે. પાર્સલ ડિલિવર થાય તે પહેલા જ જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે.
આ પાર્સલ અમેરિકામાંથી આવ્યું હતું, જેમાં હાઇબ્રિડ અને લિક્વિડ ગાંજો હતો. અગાઉના આરોપીની પૂછપરછમાં સમગ્ર ઘટના સામે આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી અન્ય આરોપીઓને લઈ પૂછપરછ હાથ ધરી છે. હાઇબ્રિડ ગાંજો, ડ્રગ્સ વગેરેની હેરાફેરી પહેલા એક શહેરથી બીજા શહેર અને એક રાજ્યથી બીજા રાજ્ય સુધી સીમિત હતી, પરંતુ હવે ડ્રગ્સની હેરાફેરી આંતરરાષ્ટ્રીય કક્ષાએ પહોંચી છે. એટલે કે એક દેશથી બીજા દેશ સુધી હજારો કિલોમીટરનું અંતર કાપી ડ્રગ્સ પાર્સલ મારફતે અન્ય દેશોમાં સપ્લાય કરવામાં આવે છે. આ જ મોડસ ઓપરેન્ડીથી પોસ્ટ ઓફિસ ખાતે વિદેશથી આવી રહેલા પાર્સલોની તપાસ કરતા 1 કરોડ 12 લાખની કિંમતનો 3 કિલો 775 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગે સાથે મળી સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં કરોડોની કિંમતનું ડ્રગ્સ મળી આવ્યું. જે મામલે ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પર્દાફાશ કરવા તપાસ શરૂ કરી હતી. છેલ્લા 10 દિવસ દરમિયાન કચ્છમાં અબડાસા, લખપત અને માંડવીના દરિયા કિનારેથી 120.50 કરોડનું ડ્રગ્સ બિનવારસી મળી આવ્યું છે, જેમાં ચરસના 1 કિલોના એક એવા 151 પેકેટનો સમાવેશ થાય છે. આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે ચરસની કિંમત 50 લાખ છે. જ્યારે મેથાએમ્ફેટામાઇનના નવ પેકેટ મળી આવ્યા છે, જેના 1 કિલોની કિંમત 5 કરોડ છે. જે પ્રમાણે દરિયામાં પાણીનું વહેણ છે તે જોતા હજી પણ મોટી સંખ્યામાં બિનવારસી ડ્રગ્સ મળી આવવાની શક્યતા છે.